રાજ્યમાં પરીક્ષામાં ફરી એકવાર વિદ્યાર્થી ચોરી કરતાનો વિડીયો વાયરલ થયો છે. પાટણ બાદ ખેડાના ડાકોરમાં પરીક્ષામાં ચોરી કરતા પરીક્ષાર્થીના વિડીયો વાયરલ થતા શાળા તંત્ર પર સવાલો ઊભા થયા છે. ત્યારે ડાકોરમાં પરીક્ષામાં ચોરી મુદ્દે સ્કૂલ સંચાલકનો લૂલો બચાવ કર્યો છે. મળતી માહિતી મુજબ ડાકોર બોર્ડની પરીક્ષા સીસીટીવી ફૂટેજ વાયરલ મામલો બોર્ડની પરીક્ષા દરમિયાન સ્થળ સંચાલક MR ચૌહાણની પ્રતિક્રિયા સામે આવી છે. સ્થળ સંચાલકનો પોતાની બેદરકારી પર ઢાંક પીછોડાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સ્થળ સંચાલક પોતાનો અને શાળાનો લૂલો બચાવ કરતા નજરે પડ્યા છે. સમગ્ર મામલે સ્થળ સંચાલક દ્વારા પોલીસ સ્ટેશનમાં જાણ કરાશે. ચોક્કસ અને તટસ્થ તપાસ પહેલા જ સ્થળ સંચાલક નિર્ણય પર ઉતરી આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. કાપલીની આપ લેને નકારીને બારકોડ સ્ટીકર લગાવતા હોવાનું જણાવ્યું હતું. પાટણ બાદ ખેડાના ડાકોરમાં પરીક્ષામાં ચોરી કરતા પરીક્ષાર્થીના વિડીયો વાયરલ થતા શાળા તંત્ર પર સવાલો ઊભા થયા છે. ગણિતના પેપરમાં કાપલીની આપલે થઈ રહી હોવાનો વિડીયોમાં જોવા મળ્યું છે. પરીક્ષા ખંડમાં પ્રથમ લાઇનમાં છેલ્લી બેન્ચીસ પર વિદ્યાર્થીઓ દ્વારા કાપલીની આપલે થઈ રહ્યો હોવાનું જોવા મળ્યું છે. તેમજ સુપરવાઇઝર ક્લાસમાં હોવા છતાં ગણિતના પેપરમાં ચોરી થઈ રહી છે. ડાકોર ઉમરેઠ રોડ પરની ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો વિડીયો વાયરલ થયો છે. 1 માર્ચ 2025ના રોજ ગણિતના પેપર 11:31 કલાકે કાપલી તેમજ તે દરમિયાન ચોરી કરતો વિડીયો કેમેરામાં કેદ થયો છે.
મારું નામ MR Chauhan છે. અહીંયા ભવન્સ હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે એસએસસી બોર્ડની પરીક્ષામાં સ્થળ સંચાલક તરીકેની મારી ફરજ સોંપેલી છે.
સાહેબ, અહીંયા જે ફૂટેજ લીકેજનો મામલો તમે જણાવ્યો, શું છે મામલો?
ફૂટેજ લીકેજમાં જે કંઈ બ્લોકનું જે ફૂટેજ આવેલું છે એની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ એમાં ગેરરીતિ થઈ રહી છે કે જે કંઈ પણ છે. પણ હવે મોટામાં મોટો પ્રશ્ન એ છે કે અમારું એ જે ફૂટેજ હોય છે કોન્ફિડેન્શિયલ છે અને જે ગેરરીતિ થઈ હોય તો એના માટે અમે આગળ બોર્ડ કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સીડી મોકલીએ છીએ અને એની અંદર ગેરરીતિ પુરવાર થાય તો આગળની કાર્યવાહી કરવામાં આવે છે. વિશેષ બીજું કંઈ છે નહીં એમાં.
સર, ખાસ કરીને કોન્ફિડેન્શિયલ બાબત જ્યારે એની લીક થઈ તો એના માટે શું કરવામાં આવે? કોણ લેશે?
હવે એ અમે તપાસનો વિષય છે, અમે પોલીસ સ્ટેશનમાં હવે જાણ કરીશું અને એની સામે ગુનો દાખલ કરીશું. આગળની કાર્યવાહી તેઓ કરશે.
સર, ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યારે ચોરીમાં સંડોવાતા હોય અથવા તો એવી બાબત હોય તો એવા સંજોગોની અંદર પોલીસ ફરિયાદ પહેલાં કોના ઉપર કરવી?
જે કંઈ પણ વ્યક્તિ કે જેને આ વસ્તુ અહીંયા આગળથી લીકેજ કરી છે એની સામે એ
આપને જણાવો કે જે વિદ્યાર્થીઓ વર્ષો સુધી મહેનત, આખું વર્ષ મહેનત કરતા હોય અને કુદરતી ન્યાયના સિદ્ધાંતના આધારે એ વિદ્યાર્થીઓને અન્યાય થાય એવા સંજોગોની અંદર લીકેજવાળા જે કોઈ વ્યક્તિ હશે એણે કુદરતી ન્યાયના સિદ્ધાંતનું કાર્ય કર્યું છે. આપ શું માનો છો ટીચર તરીકે?
બિલકુલ, એ વિદ્યાર્થીઓનું કે સમાજનું કે એનું એ આ શું કહેવાય કે એક જાતનું આ બહુ કેવું કે ગુનાહિત કૃત્ય કહેવાય.
ચૌહાણ સાહેબ, આ જે ઉજાગર કરનાર વ્યક્તિ છે ગુનેગાર કેવી રીતે આપ માનો છો?
આ વસ્તુ અંદરથી જે બહાર લીકેજ થઈ છે, બરાબર, એ વસ્તુ બહાર ક્યાંય એ બહાર આવી રીતના આપી જ ના શકે. અને જે ગેરરીતિનું છે એ બધું બોર્ડ કે જે તે મંડળ છે, આ જે આગળનું જે છે જિલ્લા લેવલે જે અધિકારી છે અને જે ટીમ છે એને ચેક કરે છે સીડી અમારી, એ નક્કી કરશે, બસ, વિશેષ કંઈ નહીં.
તો પહેલી તારીખે અત્યાર સુધી કેમ આ ચેક ના કરવામાં આવ્યું?
ઓકે.
પહેલી તારીખે અત્યાર સુધી.
ના, એ હવે સાહેબ એ ચેકિંગ માટે પહોંચી ગયું છે, એ એની ટીમો ચાલુ થઈ ગઈ છે, બસ.
સર, બીજો પ્રશ્ન છે કે જે રિલીવર તરીકે અંદર મૂકવામાં આવે છે, રિલીવર કોણ હતો?
એ મને હજુ એ એક્ઝેક્ટ કોણ છે, શું છે, એ તે દિવસે જે આગળ અમે એ કરીશું અને તપાસની અંદર આવશે ત્યારે અમે જણાવીશું સાહેબ.
સાહેબ, જાણવા એવું મળ્યું છે કે રિલીવર જે મૂકવામાં આવ્યા હતા એ ગેરકાયદેસર મૂકવામાં આવ્યા હતા અને ભવન સ્કૂલના જ છે.
ના જી, ના ના જી, ગેરકાયદેસર નથી, તે એમને કાયદેસર રીતે જ અમે તાત્કાલિક ધોરણે એના રિલીવર તરીકે મૂકેલા છે.
અને જે વિદ્યાર્થીઓ જે ત્યાં આગળ,
એમની સાઇન પણ છે, એમનું નામ પણ છે.
શું નામ છે?
એ મને અત્યારે એક્ઝેક્ટ પણ એ જે તે અમે કોઈ પણ રિલીવર કે સુપરવાઇઝર લઈએ છીએ એ કાયદેસરના જ છે, એમાં કોઈ ગેરકાયદેસર છે નહીં.
જે વિદ્યાર્થીઓ શકમંદ હાલતમાં જણાઈ રહ્યા છે, ચોરી કરતા હોય એવું જણાઈ રહ્યા છે, શું એ ક્યાંના વિદ્યાર્થી છે?
ના જી, ના જી, એવું કોઈ ચોરી કરતું કે એવું કંઈ જણાતું નથી.
ભવન સ્કૂલના છે કે બહારના છે?
એ છેલ્લે બારકોડ સ્ટીકર કે એવું કંઈક ચોંટાડે છે, બાકી બીજું કંઈ એમાં ગેરરીતિ જેવું કશું, એ ગેરરીતિ હશે તો આગળ એ તપાસ જે સીડી ચેક થશે એની અંદર આવશે તો એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન.
Nikhil Bhatt, Divyang news, Kheda.